જય શ્રી કૃષ્ણ. આંખમાં આંસુ આવી જાય એવું કૃષ્ણ ભગવાનનું ભજન, ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે રે. સોનાના સોગઠાને રૂપાની ચોપાઈ, કાનો રૂક્ષ્મણી રમે સોગઠે રે. રમતા રમતા વાલાની આંખો ભીંજાણી, મનડા ઉદાસ થયા શ્યામ રે. પૂછે રૂક્ષ્મણી નાથ કેમ રે દુભાણા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા રે. સોનાની દ્વારકાને રીધી સીધી આંગણે, અષ્ટપટરાણી આપે હાજરી રે. નોકર સાકરને વળી હાથીને ઘોડલા, શેના તે દુઃખ સામા આવ્યા રે. કહે કૃષ્ણજી સુણો રૂક્ષ્મણી રાણી, સુણો અમારા મનની વાતડી રે. આજે અમને અમારા જશોદામાં સાંભર્યા, યાદ આવ્યું છે ગોકુળ ગામડું રે. જશોદા માતા જ્યારે જમવા બોલાવતા, દોડી ગોકુળ ગલીમાં ભાગતો રે. દોડી પકડીને માતા માખણ ખવડાવતા, ખોળે બેસાડી લાડ લડાવતા રે. ખંભે બેસાડી બાબા વ્રજમાં લઈ જાતા, ગાયો ચરાવતા શીખવાડતા રે. વ્રજની ગોપીઓ જ્યારે રાવેર આવતી, સાસી ખોટી રાવ સંભળાવતી રે.
માતા જશોદા મને સોટીથી મારતા, પછી પાછળથી પોતે રડતા રે. જે દિવસે માએ મને ખાંડણીએ બાંધ્યો, તે રાત્રે માતા નહોતા ઊંઘિયા રે. વહેલી સવારે માતા જશોદામાં જાગ્યા, વહાલ કરી ખોળે બેસાડે રે. દોરડાના વાઢ પર માએ મલમ લગાડ્યો, ધ્રુસકે ધ્રુસકે રે માતા રડી પડ્યા રે. તે દિવસે માએ મારી માફી રે માંગી, નહીં રે મરવાના વચન આપ્યા રે. આવી માતાને હું તો કેમ કરી વિસરું, કેમ કરી ભૂલું ગોકુળ ગામડું રે. સોનાની દ્વારકા મને કડવી રે લાગે, વાલું વનરાવન મીઠું લાગતું રે. સપન ભોગ મને ભલે રે ધરાવતા, માખણને રોટી લાગે મીઠડા રે. વાલી ગાયું મારા વાલા ગોવાળિયા, યમુનાનો આરો કેમ વિસરું રે. શ્વાસે શ્વાસે મારી રાધા પોકારે, એને તરસોડી વ્રજમાં એકલી રે. અક્ષરો હોય તો કોઈને વાંચીને બતાવીએ, દિલડાના દર્દ કેમ વાંચવા રે. રાણી રૂક્ષ્મણી તમને કેમ રે સમજાવું, ગોકુળની તોલે ન આવે દ્વારકા રે. ગોકુળમાં જઈને કોઈ દેજો રે સંદેશો, નંદ જશોદાના કાન મારે. એકય દિવસ મારે એવો નથી ઉગ્યો, તમને સંભાળ્યા વિનાનો પોઢિયા રે. આટલું કહેતા વાલાની આંખો ભીંજાણી, જગતને હસાવનાર રડી પડ્યા રે. કૃષ્ણ કનૈયા વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે રે.